એક ખૂબ જ પૈસાદાર કુટુંબ હતું. તેમાં કુટુંબના વડીલ બીમાર પડ્યા. આથી તેને પોતાના દીકરાને પોતાની પાસે બોલાવીને કહ્યું કે દીકરા, મારી એક આખરી ઈચ્છા છે. જ્યારે હું મરી જાઉં ત્યારે મારી અંતિમ યાત્રા કાઢવામાં આવે ત્યારે મને આ ફાટેલું મોજું પહેરાવીને રાખજે અને આ ઈચ્છા મારી પૂરી કરજે. અને થોડા સમયમાં પિતાજીનું મૃત્યુ થઈ ગયું. આથી દીકરાએ ઘેર આવેલા પંડિતને પોતાના પિતાની આખરી ઈચ્છા જણાવી. પંડિતજીએ કહ્યું કે આપણા ધર્મમાં અંતિમ યાત્રામાં કોઈ પણને કંઈ પણ વસ્તુ પહેરાવી શકાતી નથી. પરંતુ દીકરાએ પિતાજીની આખરી ઈચ્છા પૂરી કરવાની જાણે પ્રતિજ્ઞા જ લઈ લીધી હતી. ધીમે ધીમે કરતાં વાત આખા શહેરના પંડિતો સુધી પહોંચી ગઈ, પરંતુ કોઈ પંડિતે આ પરવાનગી આપી નહીં અને છેલ્લે કાંઈ નિર્ણય આવ્યો નહીં. આથી દીકરો નિરાશ થઈ ગયો. એટલામાં ત્યાં ઊભેલા બધા માણસોમાંથી એક માણસ દીકરાની નજીક આવ્યો અને દીકરાના હાથમાં તેના પિતાજીએ લખેલો એક કાગળ આપ્યો. દીકરાએ ભીની આંખે એ કાગળ વાંચવાનું શરૂ કર્યું. તેમાં લખ્યું હતું કે મારા વાલા દીકરા, તું જોઈ રહ્યો હશો કે આપણી પાસે ખૂબ પૈસા, બંગલાઓ, ગાડીઓ બધું જ છે, પરંતુ હું એક ફાટેલું મોજું પણ સાથે નથી લઈ જઈ શકતો. એક દિવસ તારે પણ મારી જેમ મૃત્યુનો સામનો કરવાનો આવશે. અત્યારથી જ હોશિયાર થઈ જજે. તારે પણ માત્ર એક સફેદ કપડામાં જ જવું પડશે. આથી કોશિશ કરજે કે પૈસા માટે કોઈને દુઃખ ન આપતો, ખોટા રસ્તેથી ધન એકઠું ન કરીશ. પૈસાને ધર્મના કાર્યમાં જ વાપરજે. બધાને એ જાણવાનો અધિકાર છે કે શરીર છૂટ્યા પછી માત્ર કર્મ જ સાથે જાય છે. પરંતુ છતાં પણ માણસ પૈસા પાછળ ત્યાં સુધી ભાગતો રહે છે જ્યાં સુધી તેનું મૃત્યુ નથી થઈ જતું. બેટા, અમુક વાતોને જિંદગીભર યાદ રાખજે, જેમ કે જે લોકો તમારી સાથે દિલથી વાત કરી રહ્યા હોય તેને કદી પણ દિમાગથી જવાબ ન આપવો. એક વર્ષમાં પચાસ મિત્રો બનાવવા એ સામાન્ય બાબત છે, પરંતુ પચાસ વર્ષ સુધી એક મિત્ર સાથે મિત્રતા નિભાવવી એ ખાસ બાબત છે. એક મિનિટમાં જિંદગી નથી બદલતી, પરંતુ એક મિનિટ વિચાર્યા બાદ લખીને નિર્ણય લેવાથી આખી જિંદગી બદલાઈ જાય છે. આ સલાહ એક પિતાજીએ એક દીકરાને આપી છે, પરંતુ આ જ સલાહ આપણા બધાને લાગુ પડે છે અને જીવનમાં ઉતારવાની જરૂર છે.
આ વાત સીતે તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટમાં જરૂર જણાવશો અને તમારા મિત્રો તેમજ સગા સંબંધીઓ જોડે અચૂક શેર કરજો. અને જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો આ સ્ટોરીને વધુમાં વધુ લાઈક અને શેર કરજો. આભાર આપ સૌ મિત્રોનો. જય શ્રી કૃષ્ણ.